Rajkot માનવ કલ્યાણ મંડળ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે. બાનુઘર વૃદ્ધાશ્રમ ખાતે નિદાન તેમજ લેબોરેટરી રિપોર્ટ માટે રાહત દર દવાખાનાનો પ્રારંભ કરવામાં આવનાર છે. ત્યારે માનવ કલ્યાણ મંડળ ટ્રસ્ટના સભ્યોએ Abtak Mediaની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
મુકેશભાઈ મેરજા, માનવ કલ્યાણ મંડળ ટ્રસ્ટ Rajkot. અમે એક બાનુઘર વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ, જેમાં નિરાધાર, બેઘર, ઘર વિહોણા કે જેમને શારીરિક તકલીફ હોય, જેવી કે ગાંડા, બેરા, મૂંગા, ઓટિઝમવાળા, કોઈને વાય આવતી હોય, આવા લોકો આપણે જેને ખુદા બક્ષો કહીએ છીએ, એવા લોકોને અમે સાચવીએ છીએ. એમને ખાવા, પીવા, રહેવા, આશ્રય સાથે આરોગ્ય સેવાઓ આપીએ છીએ. તો અત્યારે અમે વર્ષોથી આ સેવા કરતા આવ્યા છીએ. આ સેવામાં એક વિસ્તૃતીકરણ માટે અમે સર્વ લોકો માટે, સર્વ જ્ઞાતિ માટે, તમામ લોકોને ઉપયોગી થઈ શકે એવી એક સેવા, આરોગ્ય સેવા, જેમાં માનવ મેડિકલ, માનવ લેબોરેટરી, માનવ હોસ્પિટલ અને એમ્બ્યુલન્સ, આઈસીયુ એમ્બ્યુલન્સ સાથે આ બધી જ સેવાઓ એક જ જગ્યાએ તમામ લોકોને સાવ નજીવા દરે મળે તે હેતુથી અમે આ સેવાનું અઢારમી તારીખે ગુડ ફ્રાઈડેના દિવસે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં દસ રૂપિયામાં લોકોને ડાક્ટરી સેવાઓ મળશે, દસ રૂપિયામાં ડાયાબિટીસની તપાસ થઈ જશે. આના સિવાયની કોઈ પણ તપાસ, સોનોગ્રાફી, રેડિયોલોજી, એક્સરે કે જે કંઈ કરવાનું થતું હોય એ બધું તમામ લોકો માટે સાવ રાહત દરે, સંસ્થાને નહીં નફો નહીં નુકસાનના ધોરણે કરી આપવામાં આવશે. જે લોકો નિરાધાર છે, જેમની પાસે પૈસા નથી, જરૂરિયાતમંદ છે, આવા લોકો માટે આ તમામ સેવાઓ ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવશે. આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ, આપણા રાજકોટના પ્રભારી પણ છે, કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા સાહેબ, બાલાજી વેફરના માલિક ચંદુભાઈ વિરાણી, વલ્લભભાઈ કટારિયા અને વલ્લભભાઈ વડારિયા, આવા ઘણા બધા સમાજ શ્રેષ્ઠીઓ પણ આ કાર્યક્રમમાં આવશે અને એમને પ્રેરણા આપશે. તો ખાસ કરીને સર્વ લોકોને અમારી અપીલ છે કે આ સ્થળ અમારું છે માનવ મેડિકલ, માનવ લેબોરેટરી, માનવ હોસ્પિટલ માટે રાણી ટાવર, ક્રિસ્ટલ મોલ સામે, કાલાવડ રોડ, Rajkot. અને અમારા વૃદ્ધાશ્રમનું સ્થળ છે રૂડા બે, યુનિવર્સિટી રોડ, જડુસથી યુનિવર્સિટી જતા વચ્ચે બાપા સીતારામનો ઓટલો આવે છે, એની સામેની શેરીમાં બાનુઘર વૃદ્ધાશ્રમ છે. તો આ અમારી સેવાઓનો લોકો લાભ લે અને લોકો સુધી આની જાણ કરજો કે બે વસ્તુની અમે આપને અપીલ કરીએ છીએ કે કોઈ આવી નિરાધાર વ્યક્તિ આપના ધ્યાનમાં આવે તો અમારો સંપર્ક કરજો અને જે પણ લોકોને કાંઈ પણ આરોગ્યની જરૂર હોય, જેવી કે લેબોરેટરી તપાસ, દવાઓ લેવી, ડૉક્ટરને બતાવવું કે સાચું જ્ઞાન મેળવવું, તો જરૂર અમારો સંપર્ક સાધો અને આવા લોકોને પણ અમારા સુધી પહોંચાડો કે જે નિરાધાર હોય, જેમને પૈસાના અભાવે આરોગ્યની સેવાઓ ન મળતી હોય, તો અમારા સુધી ખાસ એને પહોંચાડજો. એટલે નમ્ર વિનંતી છે, બધા આવો, સંસ્થાની મુલાકાત લ્યો, સંસ્થા સાથે જોડાઓ અને આવા સેવા કાર્યમાં અમારા સહયોગી બનો.